એટલે આજે અત્યારે અમે વડોદરા ગોલ્ડન ચોકડી ઉપર બરોડા હાલોલ ટોલ નાકા પર ઊભા છીએ વિરોધ કરવા માટે. ગુજરાતની અંદર બે સ્ટેટ હાઈવે, એક વડોદરા હાલોલ અને બીજું મહેસાણા અડાલજ. આ બે હાઈવે ઉપર ગેરકાયદેસર રીતે એની જેટલી લાગત હતી એના કરતાં 6 ગણા પૈસા, એટલે 514 કરોડ રૂપિયામાં બે રોડ બન્યા હતા. 2900 કરોડથી વધારે, એટલે આશરે 3000 કરોડ ઉઘરાવાઈ ગયા છે. છતાંય મનસ્વી રીતે ગેરકાયદેસર રીતે આના ઉપર ટોલ ઉઘરાવાઈ રહ્યો છે, જેનો આપણે વિરોધ કરવા માટે આપણે પહેલા જ એની રજૂઆત સ્થાનિક સ્તરેથી લઈને મુખ્યમંત્રી શ્રી સુધી કરેલી છે અને વર્ષોથી આ અમારી રજૂઆતો ચાલુ છે, આજની નથી. છેલ્લા 7-8 વર્ષથી, 10 વર્ષથી અમે રજૂઆતો કરીએ છીએ, છતાં કંઈ થયું નથી. આની અંદર એક તો આ કાયદેસર ટોલ નાકું હોવું જ ના જોઈએ, જબરજસ્તી છે. છતાંય જે ધારાધોરણ સેન્ટ્રલ ગવર્મેન્ટે એનએચએઆઈ માટે નક્કી કરેલા છે એનાથી 2 ગણાથી લઈને અલગ અલગ ગાડી પ્રમાણે 4.5 ગણા સુધીનો ટોલ ઉઘરાવાઈ રહ્યો છે. મેં બધી ડાટા ફિગર સાથે આપસીને આપેલી છે, પ્રેસ નોટમાં આપીશ. બીજું એક વસ્તુ, આ ફક્ત અમારા ટ્રાન્સપોર્ટરનું કે ટ્રાવેલ વાળાનું કે ટેન્કર વાળાનું એના પૂરતું જ નથી. અલ્ટિમેટલી આનો અસર કોની ઉપર પડી રહ્યો છે? આપણે એક રીતે વાત કરીએ છીએ, મોંઘવારી વધી રહી છે. હવે આ જે ટોલ ઉઘરાવાય છે, દાખલા તરીકે આજે અહીંથી બેંગ્લોર ગાડી જતી હોય, ગાડી પ્રમાણે અલગ અલગ અમારા ટોલ લેવાતું હોય છે, મોટી ગાડી, નાની ગાડી, એવરેજ 15,000 રૂપિયા ટોલ એક તરફથી બેંગ્લોર સુધીનું થતું હોય છે. હવે 15,000 રૂપિયા જે એક ગાડીના ભાડામાં ટોલના રીતે વધી જતા હોય તો એનું અલ્ટિમેટલી છેવટે કોની ઉપર આવે છે? આમ માણસ ઉપર આવે છે. એમપીથી, યુપીથી, હરિયાણાથી અનાજ કરિયાણું આ આવતું હોય છે, ચોખા આવતા હોય છે, શાકભાજીથી લઈને ફ્રૂટ સુધી બધી વસ્તુ આવતી હોય છે. તો આનો પૈસો જ્યારે પહેલામાં ઉમેરો થાય છે તો એ અલ્ટિમેટલી બોજો તો એનો પ્રજા ઉપર જ પડે છે ને. તો અમે પોતાના માટે તો ઠીક છે, પ્રજા માટે બી લડી રહ્યા છીએ કે આનો અમારી સરકારશ્રીને માંગણી એવી છે, ગઈકાલે સાંજ સુધી અમે અલ્ટિમેટમ આપેલું હતું કે ભાઈ જો 20મી તારીખ સુધી મુખ્યમંત્રીશ્રીને નહીં સંતોષ થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું. આજે આ આપણું પ્રતિકાત્મક કાર્યક્રમ છે. જો આનું નિરાકરણ વહેલું સરકાર નહીં લાવે તો પછી અમે આગળ એના માટે વધીશું, હડતાલ પાડીશું, ચક્કાજામ કરીશું. જે ગાંધી ચિંધ્યા માર્ગે જે પણ વિકલ્પ અમારી પાસે છે એ રીતે અમારી અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન જે અમારી પેરેન્ટ સંસ્થા છે એને ઉપર All India Motor Transport Congress છે, એમના ઉપરથી જે રીતે અમને માર્ગદર્શન આપશે કરીશું. પણ ચોક્કસપણે અમે વિરોધ કરીશું, આપણા માટે બી ને આમ જનતા માટે બી. જેવી રીતે કીધું, ટોલ લે એની સામે અમને સહેજેય વાંધો નથી. પણ